વાત સુરતની કરીએ, સુરતમાં આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે અને ફરાળી લોટના સેમ્પલ્સ લઈ આગળ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોવાથી મોટી સંખ્યામાં લોકો ઉપવાસ દરમિયાન ફરાળી લોટની વાનગીઓ આરોગતા હોય છે, જેમાં ભેળસેળ કરાતી હોવાની ફરિયાદ બાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે આઠેય ઝોનમાં ચેકિંગ હાથ ધર્યું. ફરાળી લોટ અને તેમાંથી બનતી વાનગીઓના સેમ્પલ્સ તપાસ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા. રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વાત સુરતની કરીએ, સુરતમાં આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે અને ફરાળી લોટના સેમ્પલ્સ લઈ આગળ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોવાથી મોટી સંખ્યામાં લોકો ઉપવાસ દરમિયાન ફરાળી લોટની વાનગીઓ આરોગતા હોય છે, જેમાં ભેળસેળ કરાતી હોવાની ફરિયાદ બાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે આઠેય ઝોનમાં ચેકિંગ હાથ ધર્યું. ફરાળી લોટ અને તેમાંથી બનતી વાનગીઓના સેમ્પલ્સ તપાસ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા. રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.